મિત્રો તમને જણાવી દઈએ કે મહાબળવાન બન્યો રાહુ બદલાઈ જશે આ રાશિઓનું જીવન નવી નોકરી સાથે ધનલાભના યોગ બનશે રાહુએ ઉત્તરા ભાદ્રપદમાં પ્રવેશ કર્યો છે આવી સ્થિતિમાં આ રાશિના જાતકોને દરેક ક્ષેત્રમાં સફળતા મળી શકે છે અને લાંબા સમયથી ચાલતી સમસ્યાઓમાંથી રાહત મળી શકે છે છાયાગ્રહ રાહુ હંમેશા વક્રી ચાલમાં ભ્રમણ કરે છે રાહુનું ગોચર જાતકોના જીવનમાં ઉથલપાથલ લાવી શકે છે રાહુ લગભગ અઢાર માસ બાદ રાશિ પરિવર્તન કરે છે રાહુ રાશિ સાથે નક્ષત્ર પરિવર્તન પણ કરે છે જેની અસર તમામ રાશિઓ સહિત દેશ દુનિયા પર જોવા મળે છે મિત્રો તમને જણાવી દઈએ કે રાહુ હાલ શનિના નક્ષત્ર ઉત્તરા ભાદ્રપદમાં હાજર છે અહીં તેઓ વધુ બળવાન થઈ ગયા છે રાહુ સોળ માર્ચ સુધી અહીં જ બિરાજમાન રહેશે તો ચાલો મિત્રો તમને જણાવી દઈએ કે કઈ કઈ રાશિઓ છે તો મિત્રો તમને જણાવી દઈએ કે આ છ રાશિના લોકો માટે અને ભગવાન ભોલેનાથના સાચા ભક્તો માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે એટલા માટે તમે વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો એ કઈ કઈ રાશિ છે તે જાણીએ તે પહેલાં

અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો નંબર એક મકર રાશિ મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે જીવનમાં આવનાર દરેક પ્રકારનો તમે ખૂબ જ ઝડપથી સામનો કરશો આત્મવિશ્વાસ વધશે માર્ચ બે હજાર પચીસ સુધીમાં મા રાશિના લોકોના જીવનમાંગ ઘણી આશ્ચર્યજનક ઘટનાઓ બની શકે છે શનિની સાડા સાતી હોવાના કારણે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હતો પરંતુ હવે કામ પૂર્ણ થશે અને નાણાકીય સ્થિતિ મજબૂત થશે આ સમયગાળા દરમિયાન તમને આકસ્મિક નાણાં મળશે આ ઉપરાંત તમે સમાજમાં તમારી પોતાની ઓળખ બનાવી શકશો પ્રોપર્ટી ખરીદવાનું વિચારી શકો છો આ સમય દરમિયાન તમે નવા લોકો સાથે સંબંધ બનશે જેનાથી ભવિષ્યમાં તમને ફાયદો થશે નંબર બે તુલા રાશિ તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકે છે આ સાથે હવે બાળકોના શિક્ષણ અને કરિયરને લઈને ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવી શકે છે નોકરી કરતા લોકોને નવી નોકરી માટે ઘણી તકો મળી શકે છે આ રાશિના લોકોના જીવનમાં ઘણી અસર પડી શકે છે લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે કરિયરની સાથે બિઝનેસમાં પણ ઘણો ફાયદો થવાની સંભાવના છે વિદેશ વેપારમાં પણ મોટો નફો મળવાની સંભાવના છે નાણાકીય સ્થિતિ સારી રહેશે અને તમે ભવિષ્ય માટે પણ બચત કરવામાં સફળ થઈ શકો છો મિત્રો તમને જણાવી દઈએ કે આ સમયે તમને અપાર ધન પ્રાપ્ત થશે અને સાથે જ તમે સ્વાસ્થ્યથી પણ મુક્ત થશો થઈ શકે છે પ્રભુ નારાયણના થવાની સંભાવના છે તુલા રાશિના જાતકો આ વાત જાણી લો કે તમને કોઈ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે જેઓ નોકરી માંગ છે તેઓ તમને કોઈ ખાસ સાથે મળશે કામ માટે તમારી પસંદગી થઈ શકે છે તમારા માટે પણ કોઈ ખાસ કામને લઈને તમે ખૂબ જ ઉત્સાહિત દેખાશો તમે આર્થિક રીતે મોટું રોકાણ કરી શકો છો તમારા માટે તમારા સાસરિયા તરફથી ઘણી મદદ મળી શકે છે નંબર ત્રણ કન્યા રાશિ કન્યા રાશિના જાતકો માટે કોઈ પણ ધાર્મિક યાત્રા પર જવાનો અવસર સારો રહેશે તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે જુલાઈ મહિનાથી કન્યા રાશિના લોકો માટે નવમા ઘરમાં ગુરુનું સંક્રમણ સારું માનવામાં આવે છે કન્યા રાશિના લોકો માટે અમે તમને જણાવીએ કે તેની સાથે બૃહસ્પતિનું સંક્રમણ આગામી બે સુધી તમે આનંદમાં રહેશો કન્યા રાશિના જાતકોને લક્ષ્મી માતાના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં સારી રહેશે

સાથે સાથે તમારા બાળકોના ભણતરમાં પણ રસ પડશે કન્યા રાશિના જાતકો હવે તમને લાભ થશે તમને જણાવી દઈએ કે દેવી માતાની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે તમારા અટકેલા કામ પૂર્ણ થશે અને આ રાશિના લોકોને બે હજાર પચીસ સુધીમાં અનેક પ્રકારના લાભ આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે આ મિત્રો તમારી મીઠી વાણીના કારણે

તમારા પર વિશેષ રૂપે વરસવા જઈ રહી છે જેના કારણે તમને વિદેશ પ્રવાસનો મોકો પણ મળશે કુંભ રાશિના લોકો વિદેશમાં ભણવાનું કે નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તો આ સમય આ સપનું પૂરું થઈ શકે છે જો તમે કોર્ટના મામલામાં સંઘર્ષ કરી રહ્યા છો તો તમને તેમાં ચોક્કસ સફળતા મળવાની છે માનસિક સ્વાસ્થ્ય સમસ્યાઓ અને તે જ સમયે અમે તમને જણાવીએ કે તમને ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ હોઈ શકે છે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા માટે અચાનક ધન પ્રાપ્તિની પ્રચંડ સંભાવનાઓ છે અને તમને ચારે બાજુથી આર્થિક લાભ થશે અને તમારું માનસિક સ્વાસ્થ્ય સારું રહેશે તેમજ કોઈ પણ કાર્ય માટે લીધેલી યાત્રાઓ મોટા ભાગે તમારા માટે સફળ સાબિત થશે તે પ્રવાસોથી તમારા ઘર અને પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળશે નંબર પાંચ કર્ક રાશિ કર્ક રાશિના જાતકો તમને જણાવી દઈએ કે તમારી રાશિમાં કુબેર રાજયોગની રચના તમારા માટે શુભ સાબિત થઈ શકે છે કર્ક રાશિના લોકો માટે ગુરુ ગ્રહ તમારી દોચર कुंडलीમાં માવક અને લાભ સ્થાનમાં ભ્રમણ કરી રહ્યો છે આથી લક્ષ્મી માતા અને કુબેર મહારાજના આશીર્વાદથી આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે આ મિત્રો કર્ક રાશિવાળા લોકો તે જ સમયે તમને ઘણો ફાયદો થશે કર્ક રાશિના લોકો તમને જણાવી દઈએ કે તમે વિદેશમાં પણ પૈસાનું રોકાણ કરી શકો છો દેવી લક્ષ્મીના આશીર્વાદ સાથે તમારા કરિયરમાં મોટા ફેરફારો જોશો તેમજ તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમને તમારી આર્થિક સમસ્યાઓથી રાહત મળશે જેનાથી વ્યવસાયિક જીવનમાં પ્રગતિ થશે કર્ક રાશિના લોકો આ આ રોકાણથી નફો પણ મેળવશો કુબેર મહારાજ અને લક્ષ્મી માતાના આશીર્વાદથી વ્યવસાયિક લોકો કોઈ મોટો વેપાર કરી શકે છે હા મિત્રો આ સમયે તમને સિંહ રાશિના લોકોનો પારિવારિક જીવનમાં ફાયદો થશે તમારા ઘર અને પરિવારમાં તમે પતિ પત્ની વચ્ચે પ્રેમનો તાલમેલ જોશો તમે જરૂરતમંદ લોકોને ખૂબ મદદ કરશો તે જ સમયે તમે તમારા પ્રિય મિત્ર સાથે ઘણો સમય પસાર કરશો તમારા ઘરે થોડો સમય રોકાવા માટે તમને જણાવી દઈએ કે જો તમે બે હજાર પચીસ સુધી ક્યાંક ફરવાનું વિચારી રહ્યા છો તો કોઈ ભૂલ ન કરો ખુશ મનથી મુસાફરી કરો અને કોર્ટમાં જાઓ અને અરજી દાખલ કરો ભગવાન તમારી વાત ચોક્કસથી સાંભળશે